Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગાજરનો કાચો સલાડની રેસીપી. તો આ સલાડ એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું બનશે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ દેશી ગાજર લીધા છે, બે નંગ જેટલા. તો તેની ઉપરની છાલ છે તે ઉતારી લેશું. બે પાણીથી વોશ કરી લીધા છે. તો ગાજરની જે છાલ છે તે ઉપરથી ઉતારી લીધી છે અને ઉપરનો ભાગ પણ આપણે કટિંગ કરી લીધો છે. તો આ ખમણીના મદદથી તેને ખમણી લેશું. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ એવું ગાજરને ખમણી લીધું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બે ટેબલ સ્પૂન જેટલો ચટણી પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. જો ખાંડ તમને ભાવે તો એડ કરવાની, નહીંતર નહીં કરવાની. દાડમના દાણા એડ કરીશું. બે ટીપા જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું. જો તમારે કરવો હોય તો કરી શકો, ના કરવો હોય તો પણ ચાલે. મિક્સ કરી લેશું. આ સલાડ ખૂબ જ ટેસ્ટી એવું બનશે. તો હવે મિક્સ થઈ ગયું છે, તો આપણે એક બાઉલમાં લઈ લેશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું ગાજરનું કાચું એવું સલાડ બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આ સલાડ ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. બપોરના સમયે કે સાંજના સમયે તમે ખાઈ શકો તેવું એકદમ ટેસ્ટી આ સલાડ છે અને વિટામિનથી પણ ભરપૂર છે આ સલાડ. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ લાગશે. તો મિત્રો, હવે આપણે નવા વીડિયો સાથે ફરી મળીશું. Thank you for watching.